એ સંદર્ભે મારા વિચારો રજૂ કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગુજરાતની વિધાનસભાનું આ પ્લેટફોર્મ એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના પ્રાણ પ્રાણપ્રશ્નોના નિરાકરણ માટે છે છાકટા કે ભ્રષ્ટ બનેલા અધિકારીઓના તાગળ જીલ્લા માટે નહીં આવું એટલા માટે કહું છું કે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા દાહોદ ભરૂચ પંચમહાલ ગીર સોમલાથ પોરબંદર જામનગરના કલેકટરોને નોટિસ આપવામાં આવી સેમી નોટિસ કે ચૂંટણીમાંથી એમણે જે ખર્ચા કર્યા એ બિલકુલ કન્વીન્સિંગ ગળે ઉતર્યાવા નથી એક ખર્ચો કેવો છે પોરબંદરમાં વીસ લાખ રૂપિયાનું ટેન્ડર થયું એ વીસ લાખ રૂપિયાનું ટેન્ડર મંડપ માટેનું હતું એના બદલે પોરબંદરના કલેક્ટર ઉપર ટેન્ડર મૂકનારી કંપનીનો કેવો સુપ્રીમ કોન્ફિડન્સ હશે કેટલું બિલ મૂક્યું વીસ લાખના ટેન્ડરની સામે બીજા મામલતદાર પ્રાંત અધિકારી કલેકટરની સૂચના મુજબ કે આ ખૂણા પણ જરા મંડપ કરી દો બીજા બે પાંચ લાખનો ખર્ચ થાય નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતો પ્રમાણે જ ખર્ચો થઈ શકે એ મહાશય બિલ મૂક્યું ત્રણ કરોડ રૂપિયાનું મંડપ લગાડ્યો વીસ લાખનો અને રેકોર્ડ ઉપર બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખ રૂપિયાનું અને છતાં પોરબંદર કલેક્ટર એ બિલ મંજૂર કરવા તૈયાર થઈ ગયા પછી ગાંધીનગરથી કેરી આવી એટલે હમણાં એ બિલ ઘટાડીને સત્તાવન લાખનું કર્યું છે નિયમ એમ કે છે કે કોઈપણ ટેન્ડરમાં પચીસ ટકાથી વધારે રકમનો ઉમેરો કરીને ચૂકવણું થઈ શકે નહીં અને વીસ લાખના ના પચીસ ટકા એટલે પાંચ લાખ ઓરિજિનલ ટેન્ડર વીસ લાખનું પચીસ લાખથી ઉપર એક પાય ન ચૂકવી શકાય છતાં આ મંડપની એજન્સીના એવું સાહસ છે કલેક્ટર પોરબંદરમાં એમનું કોન્ફિડન્સ એવો છે કે ત્રણ કરોડ રૂપિયાનું બિલ મૂક્યું અને હવે સત્તાવન લાખ ચૂકવવા તૈયાર થયા છે એના કેટલાક બીજા બીલોની મને એક્સેસ મળી તો તપાસ કરતાં ખબર પડી કે ગણતરીના દિવસોની અંદર ત્યાંના અધિકારીઓ સોમાંથી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત અને ડ્રાયફ્રુટ ખાઈ ગયા સોળ હજાર રૂપિયાનું નોનવેજના બિલ મૂક્યા ત્રીસ હજારના એટલે કેવું ચિકન લેગ પીસ એક્સ તમની હોટલમાંથી મંગાયા એના આઠસો ચાલીસ રૂપિયાનું બિલ ચૂકવે પણ એ બનાવનારો જો રસોઈ હોય એનો તેનો હોટલનો માલિકનો પગાર કરતો હોય એનો પગાર બી આપણી પોરબંદર કલેક્ટર કચેરી દ્વારા કરવામાં આવ્યો છે છ હજાર રૂપિયામાં બજારમાં સાયરન મળતી હોય મંત્રીશ્રીઓની ગાડી પર એવી અને એના બદલે ચૂંટણી ખર્ચમાં એનું બિલ મૂક્યું છે સાહીઠ હજાર રૂપિયા મૂળ પ્રોડક્ટની કિંમત છ હજાર બિલ મૂક્યું સાહીઠ હજારનું એના કારણે હમણાં રાજ્ય સરકારનો ચૂંટણીનો ખર્ચ એકસો એકવીસ કરોડ રૂપિયા વધી ગયો છે અને એટલા માટે હું રાજ્યની સરકારને વિનંતી કરું છું કે આનો કોગ્નિજન્સ લે મુખ્ય નિર્વાચનની કચેરી દ્વારા જેટલા પણ કલેકટરના નોટિસ આપવામાં આવી છે એમાંનું એક પણ બિલ પાકી ખાતરી બીજા મંજૂર થવું જોઈએ નહીં આ બધાની સામે બનાવટી દસ્તાવેજ બનાવટી બિલોને સાચા કરું કે એકબીજાના અધિકારીઓના મેળવતી પણ આમાં રજૂ કરવા મદદ લાગુ પડતી કલમ હેઠળનો ગુનો દાખલ થવો જોઈએ જામનગરના એનો કિસ્સો અદભુત છે એકતા દિવસમાં એક અધિકારીએ જામનગરની ચૂંટણીમાં નેવું લીટર ઈંધણ વાપર્યું મતલબ કે એક જ વિધાનસભા ક્ષેત્ર કાલાવાડ અંદર એની ગાડી નવસો કિલોમીટર એક જ દિવસમાં ફરી અને એવા અનેક દિવસો મને લાગે કદાચ એ અધિકારીએ ચોવીસ કલાક એક ધારી ગાડી ચલાવી અને શૌચના સ્નાન પણ ગાડીમાં જ કરી રહ્યું છે આ અધિકારીઓને શરમ આવે છે આ ગુજરાતની સામાન્ય જનતાના ટેક્સના પૈસા સાથે આ લોકો શું કરી રહ્યા છે પછી મને સવાલ થયો કે આટલું બધું ધૂક કેમ ચાલી રહી છે કે નકલી કચેરીઓ જ્યારે ગુજરાતમાં રાફડો ફાડ્યો હોય અને કોઈ કોન્ક્રીટ એક્શન ના થતી હોય અને એક પછી એક નકલી કચેરી આવતી હોય ત્યારે ટાઈફૂટના બિલ મૂકતા નોનવેજના બિલ મૂકતા સાયરનના છ હજારના બદલે સાહીઠ હજારના બિલ મૂકતા અધિકારીઓમાં કોઈ સંકોચ નથી અને આવી નકલી કચેરીની શ્રેણીમાં એક વસ્તુ અમને એવી ખબર પડી શહેરી વિકાસ વિભાગ અંતર્ગતની રેરાની કચેરીમાં મારી શુદ્ધ જાણકારી મુજબ સબ્જેક્ટ ટુ કરેક્શન વર્ષ બે હજાર ત્રેવીસમાં ઇલિગલ જેલ ચાલી રાજ્ય સરકારની જાણ બાર રાજ્ય સરકારના ગેજેટમાં નોટિફિકેશન વગર જે બિલ્ડરોએ ચોક્કસ પ્રકારની પ્રોવિઝનનું કોમ્પલાઇન ના કર્યું હોય એ બિલ્ડરને સિવિલ પ્રિઝનમાં મૂકવાની જોગવાઈ છે તો રીરેરાની કચેરીના સાતમા બાળને કેટલાક અધિકારીઓ બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર આ ચાર અધિકારીઓએ એકબીજાના મેળાપીપણમાં પોતાની મરજીથી કદાચ રાજ્ય સરકારની જાણ બાર કે આશીર્વાદથી સાતમા બાળની એક કચેરીને જેલ તરીકે વાપરી અને એક એમાંના કોન્ટ્રાક્ટર કે બિલ્ડરને ક્યુ રાખ્યા બોતેર કલાક સુધી આ ભારતના બંધારણના આર્ટિકલ એકવીસ અને માનવ અધિકારનું સિરિયસ હનન છે આજે સવાલ થઈ રહ્યો છે કે રેરાની કચેરીની અંદર નોટિફિકેશન વગર કોઈ એક રૂમને કઈ જેલ તરીકે કઈ રીતે વાપરી શકો અને જો આ બાબતે મારી ભૂલ થતી હોય તો માનની મંત્રીશ્રી જયારે મારી વાતને રિસ્પોન્ડ કરે તો આ સન્માનની ગૃહના રેકોર્ડ ઉપર એ નોટિફિકેશન જાહેર કરવું જોઈએ એક માણસ એક બિલ્ડરને બોતેર કલાક સુધી ત્રણ દિવસ એવું બીજું ગોધી રાખ્યો છે એનું ડાયાબિટીસ પાંચસો થઈ ગયું એક માણસનું એને સિવિલ ગાંધીનગરમાં હોસ્પિટલાઇઝ કરવો પડ્યો હતો આ શું આપણા ગુજરાતમાં નકલી કચેરીઓ નકલી જેલ અને રાજ્ય સરકારની જાણ છે કે નહીં રાજ્યની સરકારે એનો ખુલાસો કરવો જોઈએ એક માણસ હાર્ટ એટેક આવે એવી સિચ્યુએશનનું ત્યાં નિર્માણ થઈ ગયું અને હમણાં બે હજાર ત્રેવીસમાં જયારે અનિતા કરવા લાવ્યા ત્યારે અમને કચેરી બંધ કરાવી તો કચેરી શરૂ થાય બંધ થાય એનું નોટિંગ હોય એની ગેજેટમાં એન્ટ્રી થાય કચેરી બંધ કર્યું તેના કારણો રજૂ કર્યા હોય કોના કહેવાથી કોના કોની સૂચનાથી કોના આદેશથી આ વેરાની કચેરીમાં સાતમા માળે વર્ષ બે હજાર ત્રેવીસમાં બિલ્ડરો અને રિયલ એસ્ટેટના માણસોને કયા ઇન્ટેન્શનથી એક જેલમાં ગોધી રાખવામાં આવ્યા આ બહુ સિરિયસ સવાલ છે ગુજરાતની સાડા છોકરોની જનતા આ જાણવા માંગે છે આપણા ગુજરાતની અંદર રવિશંકર મહારાજ અને ગાંધી અને સરદાર પટેલના ગુજરાતમાં આ પ્રમાણે ધૂપ પણ ચાલે એટલે રાજ્યની સરકારે ફ્લોર પર એનો ખુલાસો કરવો જોઈએ અને છેલ્લી વાત કહેવા માંગુ છું આજે શહેરી વિકાસ વિભાગનો પણ વિષય છે માન્ય દરસિંહ વિધાનસભાનું ફરી દસ સેકન્ડ લઈશ રાજ્યની સરકારે મારી વિનંતી છે વિકાસના કોઈ પણ પ્રોજેક્ટના નામે શહેરી એક પણ વ્યક્તિનું મતન પૂરું થાય કોઈપણ નાગરિકનું મત